જા છે અલા સુરત છે અલિયાદો છે કે કે ચાદર છે ને હું કશું સુરત છે એનો તમારે ઝાબા છે હ એમ કે ને હું કહું એનો એમ કે છે કે છે તું એમ કે છે કે સૂરજ છે હું એમ કહીશ એમ કહીશ કે આ ચાદો છે હું એમ કહીશ કે આ ચાદો છે તો મને ઢેકડો ભય મારશે હવે એમ કહીશ કે આ સૂરજ છે તો પોસડો ભય મારશે મારે વસલો રસ્તો કાઢવો પડશે એટલે કે મને મારીને હાડકાઈ ભાગી લાગશે મારીને તારે તમે એમ કહો કે ચાંદો છે સુરત છે તો હું તમને કહું કે હું આ ગામ નો છું જ નહી હું આ ગામ નથી મને ખબર નથી કે સુરત છે કે ચાંદો છે મને ખબર નથી કેમ કે હું આ ગામ નો નથી મારા ગામ છે મારું ગામ પ્રેમનગર છે પ્રેમનગર માં પૂછ્યું પ્રેમનગર ની બધી ખબર છે તે પણ મને નજીક